નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીની વરસાદને લઈને નવી આગાહી. આજથી જીએસટીના દરોમાં થશે ઘટાડો, પીએમ મોદીની સૌથી મોટી જાહેરાત. હવે ફક્ત 5% અને 18% જીએસટી લાગશે. દિવાળી પહેલા ખેડૂતોના ખાતામાં જમા થશે રૂપિયા 2000નો 21મો હપ્તો. જનધન ખાતામાં આવશે પૈસા. તહેવારો નજીક આવતા રાશન કાર્ડ ધારકો થઈ જાજો તૈયાર. આધાર કાર્ડમાં સુધારા વધારાની મર્યાદા. નવરાત્રીને લઈને મહત્વના સમાચાર, 12 વાગ્યા સુધી જ રમી શકશો ગરબા. આધાર કાર્ડ લિંક નહીં હોય તો એલપીજી ગેસ સિલિન્ડરની સબસિડી થઈ જશે બંધ. ગામડામાં રહેતા લોકો માટે આવી ગઈ છે મોટી ખુશખબર. સરકાર આપશે ફ્રી ઇન્ટરનેટ સુવિધા, સાથે પશુપાલકોને મળશે 60,000 રૂપિયા સુધીની સહાય. ખેડૂતોને હેક્ટર દીઠ મળશે 25,000 રૂપિયા ખાતામાં. વિદ્યાર્થીઓને મળશે 40,000 રૂપિયાની શિષ્યવૃત્તિ, સાથે ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટે મળશે 1 લાખ રૂપિયા સુધીની સબસિડી. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ ઉપર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, તેના તાજા અને નવા હવામાન સમાચાર વિશે વાત કરીએ તો નોરતામાં અંબાલાલ પટેલની શું નવી આગાહી સામે આવી છે? હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે જણાવ્યું કે આ વર્ષે નવરાત્રિમાં ગુજરાતમાં વરસાદ પડી શકે છે, જેનાથી ખેલૈયાઓની ચિંતા વધી શકે છે. 25 સપ્ટેમ્બરથી વરસાદી સિસ્ટમ સક્રિય થશે અને 28 સપ્ટેમ્બરથી 3 ઓક્ટોબર સુધી ભારેથી ભારે વરસાદનું અનુમાન અંબાલાલ પટેલે લગાવ્યું છે. આ વરસાદ મુખ્યત્વે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના ભાગોની સાથે સાથે ઉત્તર ગુજરાતના ભાગોને અસર કરશે. બીજી તરફ પરેશભાઈ ગોસ્વામીએ ગુજરાતમાં ચોમાસાની વિદાય વચ્ચે અતિશય ભારે વરસાદની આગાહી પણ વ્યક્ત કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાતમાં વીજળીના કડાકા, ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે ભારેથી ભારે વરસાદની આગાહી પણ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 3 દિવસ સુધી માછીમારોને સાવચેત રહેવા માટે પણ અપીલ કરવામાં આવી છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો હવે ફક્ત 5% અને 18% જીએસટી, પીએમ મોદીની સૌથી મોટી જાહેરાત. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જનતાને સંબોધતા કહ્યું કે હવે ફક્ત 5% અને 18% જીએસટી લાગુ થશે. રોજિંદા ઉપયોગની વસ્તુઓ અને ખાદ્ય પદાર્થો સસ્તા થશે. તે કાં તો કરમુક્ત હશે અથવા તો 5% કર આકર્ષિત કરશે. 99% વસ્તુઓ જે પહેલાં 12%ના દરે કર લાગતી હતી તેના પર હવે 5% જીએસટી લાગશે. આનાથી રોજિંદા વપરાશની વસ્તુઓ વધુ સસ્તી બનશે. ઘણી વસ્તુઓ અને સેવાઓ કાં તો કરમુક્ત થશે અથવા તો નોંધપાત્ર રીતે સસ્તી થશે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો, નવરાત્રીને લઈને મહત્વના સમાચાર, 12 વાગ્યા સુધી જ તમે રમી શકશો ગરબા. અમદાવાદ શહેરમાં નવરાત્રી દરમિયાન તમામ ભાગોનું સીસીટીવી કેમેરા દ્વારા મોનિટરિંગ થશે. 112 ઇમરજન્સી સર્વિસના માધ્યમથી પીસીઆર તંત્ર ઝડપથી ઘટના સ્થળે પહોંચશે. નવરાત્રી દરમિયાન ગરબા 12 વાગ્યા સુધી જ ચાલશે. સી ટીમની મહિલા પોલીસ અધિકારીઓ ગરબાના ડ્રેસમાં હાજર રહેશે, તેમજ સભ્યને સુરક્ષિત વાતાવરણ મળશે અને આ અંગે પોલીસ દ્વારા પ્રેસ કોન્ફરન્સની માહિતી પણ આપવામાં આવી છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો શું દિવાળી પહેલા ખેડૂતોના ખાતામાં જમા થઈ શકે છે રૂપિયા 2000નો 21મો હપ્તો? ખેડૂતો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 21મા હપ્તાની આતુરતાપૂર્વક રાહ જોઈને બેઠા છે. નવરાત્રી અને દિવાળી વચ્ચે લગભગ 10 કરોડ ખેડૂતો માટે સારા સમાચાર મળી શકે છે, જેમાં દરેક ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયા જમા થશે. સરકાર ટૂંક સમયમાં તારીખ જાહેર કરશે તેવી અપેક્ષા છે. જે ખેડૂતોએ પોતાનું ઈ કેવાયસી પૂર્ણ કર્યું નથી તેમને તેમના હપ્તા મળવામાં વિલંબ થઈ શકે છે. ખેડૂતો સત્તાવાર પોર્ટલની મુલાકાત લઈને તેમનું બેનિફિશિયરી સ્ટેટસ ચકાસી શકે છે. હાલ મિત્રો, પીએમ કિસાન યોજનાનો 21મો હપ્તો છે એ ઓક્ટોબર મહિનામાં ખેડૂતોના ખાતામાં જમા થઈ શકે છે. સરકાર દિવાળી પહેલા ખેડૂતોના ખાતામાં 21મો હપ્તો છે મોકલી શકે છે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જનધન યોજના લઈને આવ્યા છે અગત્યના સમાચાર. પ્રધાનમંત્રી જનધન યોજનાના લાખો ખાતાધારકો 30 સપ્ટેમ્બર 2025 સુધી ફરજિયાત રી કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરવાની અંતિમ તારીખનો સામનો કરી રહ્યા છે. ભારતીય રિઝર્વ બેંક આરબીઆઈના આ નિર્દેશ મુખ્યત્વે તે લોકોને અસર કરે છે જેમને વર્ષ 2014 અને 15માં યોજના શરૂ થઈ હોય ત્યારે તેમના ખાતા ખોલાવ્યા હતા. સમય મર્યાદા સુધીમાં કેવાયસી વિગતો અપડેટ કરવામાં નિષ્ફળતા બેંકો ખાતા બંધ કરી શકે છે અથવા તો ફ્રીઝ કરી શકે છે, જેનાથી તમારા વ્યવહારો અને મહત્વપૂર્ણ સરકારી સબસિડીની એક્સચેન્જ અવરોધી શકે છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો જાણો કયા ખેડૂતોને મળી શકે છે 25,000 રૂપિયાની સહાય. ગુજરાત રાજ્યના ખેડૂતોને પૂર છે, દુષ્કાળ છે, અતિવૃષ્ટિ જેવી કુદરતી આફતો સામે રાહત આપતા વર્ષ 2020માં ઓગસ્ટ મહિનામાં ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાની જાહેરાત કરવામાં આવી હતી. અને મિત્રો, ગુજરાત કિસાન સહાય યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મહત્તમ 4 હેક્ટર માટે કૃષિ પેદાશોના નુકસાનમાં 33%થી લઈને 60% સુધી નુકસાનમાં વળતર આપશે. કુદરતી આફતોના કારણે થતા નુકસાનના કિસ્સામાં ખેડૂતોને 20,000 રૂપિયાનું વળતર આપવામાં આવે છે. 60% કરતાં જો ખેડૂતોને પાક નુકસાન થયું હોય તો ખેડૂતોને વધુમાં વધુ 4 હેક્ટર માટે 25,000 રૂપિયાનું વળતર છે મળવા પાત્ર રહેશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. આધાર કાર્ડ લિંક નહીં હોય તો એલપીજી સબસિડી થઈ જશે બંધ. એલપીજી કનેક્શનને આધાર કાર્ડ સાથે લિંક નહીં કરવાથી ગેસ સબસિડીનો લાભ છે લાભાર્થીઓને નહીં મળે. ઘરેલું ગેસ પર સામાન્ય ગ્રાહકોને પ્રતિ સિલિન્ડર ઉપર લગભગ 79 રૂપિયા અને ઉજ્જવલા યોજનાના જે લાભાર્થીઓ છે કે જેમને 300 રૂપિયા સુધીની સબસિડી મળે છે, જે વર્ષમાં મહત્તમ 12 સિલિન્ડર ઉપર ઉપલબ્ધ છે. કૌટુંબિક વાર્ષિક આવક છે 10 લાખ રૂપિયાથી ઓછી હોવી જોઈએ. આધાર લિંક ન હોય તો તમારી સબસિડી અટકી શકે છે. એલપીજી કનેક્શનને ઓનલાઈન અથવા તો ઓફલાઈન વિતરણ ઓફિસમાં જઈને તમે લિંક કરાવી શકો છો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સરકાર આપશે ફ્રી ઇન્ટરનેટ સુવિધા. દેશમાં મૂળભૂત સુવિધાઓ સાથે ઇન્ટરનેટને જોડવા જઈ રહેલા ફ્રી ઇન્ટરનેટ બિલ પર વિચારણા સરકારે મંજૂરી આપી છે. આ બિલમાં દેશના પછાત અને ગરીબ વર્ગના લોકોને મફત ઇન્ટરનેટ આપવાની યોજના શરૂ થઈ છે. તેનો ઉદ્દેશ છે દેશના ગરીબો ડિજિટલ ઇન્ડિયાથી દૂર ન રહે, જેમાં સરકાર દ્વારા કોઈપણ ચાર્જ વિના ઇન્ટરનેટ મફત આપવામાં આવે છે. ફ્રી ઇન્ટરનેટ બિલ ગયા વર્ષે ડિસેમ્બરમાં રાજ્યસભામાં રજૂ કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રપતિએ ગૃહને આ બિલ પર વિચાર કરવાની ભલામણ કરી છે. આ બિલનું નામ રાઇટ ટુ ફ્રી ઇન્ટરનેટ છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં હેલ્મેટનો નિયમ છે એ લંબાવાયો છે. વડોદરામાં ફરજિયાત હેલ્મેટનો નિયમ 1 ઓક્ટોબરથી લાગુ થયો હતો. પોલીસે નાગરિકોને હેલ્મેટ ખરીદવા માટે 15 દિવસ સુધીની મુદત છે એ આપી છે. હવે પોલીસ કમિશનર આ નિર્ણયની જાહેરાત કરતા જણાવ્યું કે 30 સપ્ટેમ્બર સુધી હેલ્મેટ માટે જાગૃતિ અભિયાન ચલાવવામાં આવશે. આ નિર્ણય પહેલાં બજારોમાં હેલ્મેટ ખરીદવા માટે ભારે ભીડ જોવા મળી હતી, જ્યાં લોકોએ હેલ્મેટની ખરીદી કરી હતી. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતોને મળશે 1 લાખ રૂપિયા સુધીની સબસિડી. જી હા દર્શક મિત્રો, ગુજરાતના ખેડૂતોને આધુનિક અને યાંત્રિક ખેતી તરફ વાળવા માટે મશીનની ખરીદી માટે રાજ્ય સરકાર તરફથી ખેડૂતોને સહાય પૂરી પાડવામાં આવે છે. ખેડૂતોને ચાલુ વર્ષે વર્ષ 2025 અને 26 માટે ભારત સરકાર દ્વારા ઉપરોક્ત સહાય ધોરણો અનુસાર વધારાના ખેડૂતોને કહી શકે કે ટ્રેક્ટરની કુલ કિંમતના 25% અથવા તો 1 લાખ રૂપિયા બેમાંથી જે ઓછું હોય તે સહાય મુજબ આપવામાં આવશે. અત્યાર સુધી 76,000 ખેડૂતોએ પૂર્વ મંજૂરી હુકમ આપવામાં આવ્યો છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો આધાર કાર્ડ અપડેટને લઈને મહત્વના સમાચાર, સુધારા વધારાની મર્યાદા થઈ ગઈ છે. જ્યારે મિત્રો આપણે જણાવી દઈએ તો કે આધાર કાર્ડમાં નામ ફક્ત તમે 2 વખત બદલી શકો છો, જન્મ તારીખ ફક્ત એકવાર સુધારી શકો છો, જેન્ડર માટે એક વખત તમે બદલી શકો છો, સરનામું બદલાવા માટે કોઈ લિમિટ નથી, મોબાઈલ નંબર અનલિમિટેડ વાર તમે બદલાવી શકો છો. જો લિમિટ પૂરી થઈ જાય તો આધાર કાર્ડ ધારકોએ યુઆઈડીએઆઈની જે રિજનલ ઓફિસે જઈને યોગ્ય કારણ રજૂ કરીને સાથે આધારભૂત દસ્તાવેજો આપીને અરજી કરવાની રહેશે. ત્યાં અધિકારીનું વેરિફિકેશન થયા બાદ જ સુધારો છે તમે કરાવી શકો છો. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. રાશન કાર્ડ ધારકો થઈ જાજો સાવધાન. જો તમે પણ રાશન કાર્ડ ધારક છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે, કારણ કે કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં દેશભરમાંથી 1 કરોડથી વધુ રાશન કાર્ડ ધારકોના નામ છે એ કાઢી શકે છે. રાશન કાર્ડ યોજનામાં પારદર્શિકા લાવવા અને વાસ્તવિક લાભાર્થીઓને સહાય પૂરી પાડવા માટે આ ઉદ્દેશથી મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મીડિયામાં રિપોર્ટ્સ અનુસાર ખાદ્ય અને જાહેર વિતરણ વિભાગે એવા લાભાર્થીઓની યાદી તૈયાર કરી છે જેમને સરકારી નિયમો હેઠળ મફત રાશન માટે પાત્ર ગણવામાં આવ્યા નથી. જેમ કે મિત્રો, 94 લાખ લાભાર્થીઓ આવકવેરા ભરનાર હોવાનું સામે આવી રહ્યું છે. 17 લાખ લોકો પાસે ફોર વ્હીલર છે અને 5 લાખ લોકો છે એ કંપનીઓમાં ડિરેક્ટર તરીકે નોંધાયેલા છે. આવા દરેકે દરેક એટલે કે 1 કરોડથી પણ વધુ રાશન કાર્ડ ધારકો છે કે જેમને હવે આગામી મહિનાથી મફત રાશન મળવાનું બંધ કરી દેવામાં આવ્યું છે. તહેવારો નજીક આવતા ગરીબો માટે હાલ કેન્દ્ર સરકારે સૌથી મોટો નિર્ણય લીધો છે.